O બાર.
समय जूम करनी थोड़ा। बस देखो, वो हाथ बता रही वाइट टी शर्ट।
હમ.
वो
यो भाग्य છે.
ले।
ये कुत्ता खाना भाग्य। यो यो કંઈક લાવો. अब वो सिचुएशन याद आ रही है कि किस तरह गाड़ियों पड़ी थी, मैं किस तरह आना ही हटे देखो।
नहीं, वो कम था, वो ज्यादा है।
वो कुत्ता भाग गया।
Dog style.
अब बेटा अंदर लो कैमरा लगा।
R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ સુએજ ફાર્મ પાસે આવેલું ગુલાબનગર પાસે આ સ્ટેટ આવેલી છે. આ સ્ટેટ તમે જોઈ શકો છો કે અહીંયા લોકો કોમર્શિયલ કામ ધંધા કરી રહ્યા છે. પણ ગઈકાલે એક એવી ઘટના બની છે, સુએજ ફાર્મની ઉપરથી એક પહાડનો ટુકડો નીચે પડ્યો અને અહીંયા આજુબાજુમાં એક પાણીનો જે ભરેલો હતો એ પાણીનો ભાગ આ જે વિસ્તાર છે, અહીંયા ફેક્ટરીઓ છે, ફેક્ટરીની અંદર ઘૂસી ગયો હતો અને અહીંયાના સ્થાનિક જે વેપારીઓ છે એમને લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું હતું. અને એ લોકોને એવું કહેવું છે કે અહીંયા જે વોશિંગ ખાતા છે એ તો સરકાર દ્વારા બંધ કરવામાં આવ્યા છે, તો આ પાણી આવ્યું ક્યાંથી, કેવી રીતે આવ્યું? આટલી બધી મોટી સંખ્યામાં નુકસાન થયું. આઠથી દસ ગાડીઓ આ પાણીમાં ડૂબી ગઈ હતી અને બે જેટલી ફોર વ્હીલો પણ પાણીમાં ડૂબી ગઈ હતી. અને સ્થાનિક રહીશ છે, એમની જોડે આપણે સીધી વાત કરી છે, આ ઘટના કેવી રીતે બની? તમારું નામ?
મારું નામ આસિફભાઈ છે.
ઓ બાર.
આ ઘટના કેવી રીતે બની અને ક્યાં બની હતી?
समय जूम करनी।
આ કાલે બપોરનો ટાઈમની વાત છે, ચારેક વાગ્યાનો સમય હતો.
बस देखो, वो हाथ बता रही वाइट टी शर्ट।
આ ઘટના કાલે ચાર વાગે અહીંયા મેદાન છે, અહીંયા મેદાનમાં પાણી ભરાયેલું રહે છે. હવે એમાં ક્યારનું વર્ષોથી બારે મહિના પાણી ભરેલું, કેમિકલયુક્ત પાણી હોય છે ને પાણીને અહીંયા પડ્યું રહે છે બારે મહિના. તો ઉપરથી કચરાનો પહાડ જે પડ્યો છે એના કારણે અહીંયા દરિયાઈ મોજાઈને જે બધા પાણી ફરી વળ્યું છે અમારી ગોડાઉનમાં, બરાબર. અને અહીંયા અમને બહુ નુકસાન થયું છે. બાજુ બાજુ આઠ દસ ગોડાઉન બધાને એક સરખું બધાને બધાને નુકસાન થયું છે અને કામ બંધ છે, કારીગરો હેરાન છે, લોકો કારીગરની પરિસ્થિતિ બહુ ખરાબ છે. બિચારા સવારથી કામ કરી રહ્યા છે, એમની હાજરી, એમના કામ, એમના બધાને એમના પગ, એમના હાથ બધા બી ખરાબ થઈ ગયા છે કેમિકલોથી.
अब वो सिचुएशन याद आ रही है कि किस तरह गाड़ियों पड़ी थी, मैं किस तरह आना ही हटे देखो।
હવે આ અહીંયા એક તો અતિશય ધુઓ બી બહુ થાય છે.
नहीं, वो कम था, वो ज्यादा है।
તો અમારી વિનંતી છે કે એકવાર કોર્પોરેશનવાળા આવીને અમારી લોકો અમારી મદદ કરે, આ
वो कुत्ता भाग
Dog style.
હું કહેવા માગું છું.
अब बेटा अंदर लो कैमरा लगा।
સાત છથી સાત ટુ વ્હીલરો છે ને બે આપણે કોમર્શિયલ ગાડીઓ છે, એમાં બે ફોર વ્હીલર છે. આ આ બધી આ બધું આટલું નુકસાન થયું છે.
મારા માલનો, મારી મોટર છે, એના અલાવા મારા બધો માલ બગડી ગયો છે. મારું જે પ્લાસ્ટિકનું જે ગ્રાઇન્ડિંગ આવે છે એ બધું ડૂબી ગયું છે. આમ કરો મારું મારું સમજો સિત્તેર એંસી હજાર રૂપિયા જેટલું નુકસાન થઈ ગયું છે.
જે પાણી આવ્યું એ પાણી ક્યાંથી આવ્યું છે, કઈ રીતે આવ્યું?
આ પાણી અહીંયા એક મેદાન છે કચરાની પહાડની નીચે, ત્યાં ભરાયેલું રહે છે બારે મહિના ત્યાં ભરેલું છે, એનો કોઈ નિકાલ નથી. તો ત્યાંથી બધું પાણી ઉપરથી પહાડ તૂટે તો બધું પાણી પહાડનું પાણી પર પડી ગયું અને પાણી ત્યાંથી બધું દરિયાઈ મોજા જેમ બધું બધી જગ્યા ફરી વળ્યું છે.
એ જગ્યા પર પાણી ક્યાંથી આવે?
હવે અહીંયા આજુબાજુ એટલા દૂર દૂર વિસ્તારોની અંદર બધા અડધો કિલો કિલોમીટરની અંદર બધી ફેક્ટરીઓ છે. અહીંયા બધા ફેક્ટરીવાળા કેવી રીતે પાણી છોડે છે એ કંઈ ખબર નથી, કેવી રીતે આવે છે, ક્યાંથી આવે છે, એની કંઈ જાણકારી આપણને
હાઈકોર્ટનો હુકમ છે ને ફેક્ટરીઓ બંધ કરી દીધી છે, તો પણ પાણી આવ્યું.
તો એવી તો અહીંયા કોર્પોરેશનવાળા આવીને જુએ અને ખબર ચેક કરે તો ખબર પડે કે કેવી રીતે બંધ છે, કેવી રીતે ચાલુ છે.
શું માંગ કરી રહ્યા છો? આવી ફેક્ટરી ઉપર કેવી કાર્યવાહી થવી જોઈએ જેથી તમારું નુકસાન થાય?
આવી ફેક્ટરીવાળાને તો આમ કહેવું જોઈએ કે આ લોકોને જે પરમિશન છે એ પરમિશન વાળા ચલાવવા હોય તો ચાલુ કરાવી દેવાય, બંધ કરવાને બંધ કરી દેવાય. આ બે જ રસ્તા છે, બીજું રસ્તો તો આપણે કંઈ કહી શકવા જેવું જ નથી કે આ લોકો કે એમના જે પાણી છે એનાથી બીજાને નુકસાન બહુ થાય છે આવા જવામાં, ગાડીઓમાં, વ્હીકલમાં, તો એ લોકોને ધ્યાન રાખી તકેદારી રાખીને કામ કરવું પડે તો સરસ કહેવાય.
અહીંયાના સ્થાનિક ભાઈ જોડે આપણે વાત કરી ત્યારે એ લોકોએ કહેવું એવું છે કે જીપીસીસી અને ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે અહીંયા વોશિંગ ખાતાની જે ફેક્ટરી આવી છે એ ફેક્ટરીને બંધ કરવામાં આવી છે. પણ આ તમે મારી પાછળ જોઈ શકો છો કે અહીંયા એક તલાવ જેવું છે, ત્યાં વોશિંગ ખાતા દ્વારા ગેરકાયદેસર પાણી છોડવામાં આવે છે અને એ પાણી અહીંયા ભેગું થાય છે અને ઉપરથી જે પહાડ છે કચરાનું એમાંથી પડે છે અને એ પાણીનું પ્રેશર બની આ લોકોના ગોડાઉન સુધી પહોંચી જાય છે અને આ લોકોને નુકસાન પહોંચે છે. તો હું જીપીસીસી અને કોર્પોરેશનથી માંગ કરી રહ્યો છું કે તમે આ વિસ્તારની વિઝિટ લો અને અહીંયા જે ગેરકાયદેસર ધંધાઓ ચાલે છે તેને બંધ કરાવો, જેનાથી આ લોકોનો હાનિ અને જાનમાલને નુકસાન ના પહોંચે. રઈસ સૈયદ, અમદાવાદ.